અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામમાં વિવાદિત ડેપ્યુટી સરપંચ સામે વધુ એક સનસનીભર્યો આરોપ સામે આવ્યો છે. ગામના આરટીઆઈ એક્ટિવિસ્ટ આગેવાન અક્ષય રાજેશ પટેલ દ્વારા એક મહિના પૂર્વે પંચાયતના વિવિધ કામો અને ખર્ચે તેમજ ચુકવણા અંગેની માહિતી આરટીઆઈ હેઠળ માંગી હતી. જો કે 30 દિવસ થઈ જવા છતાં માહિતી ન મળતા ટીડીઓ સમક્ષ અપીલ કરવામાં આવી હતી. જે બાદ દિન 7માં તમામ માહિતી આપવાનો હુકુમ ટીડીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. જો કે તે બાદ માહિતી લેવા પહોંચેલા અક્ષય પટેલને તલાટી ગૌતમ જંજીરા દ્વારા માહિતી ઉપલબ્ધ ન હોવા સાથે રોકડની ચોરી થઈ ગઈ હતી હોવાનો જવાબ આપતા મામલો ગરમાયો છે. આ અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટ અક્ષય પટેલે જણાવ્યું હતું કે પંચાયત દ્વારા માહિતી આપવામાં વિલંબ કરી ઇરાદાપૂર્વક કૌભાંડને છુપાવવામાં આવી રહ્યું છે. વધુમાં તેઓ આક્ષેપ કર્યો હતો કે ડેપ્યુટી સરપંચ દ્વારા ખોટા વાઉચર બનાવી તેમની અંગત એજન્સીમાં જમા કરાવી 1 કરોડ ઉપરાંતના નાણાંની પંચાયતમાં કૌભાંડ આચર્યું છે, જેના વાઉચર અને ચેક નંબર પણ અમારી પાસે છે. ચોરી થઈ છે તો અંગે કોઈ પોલીસ ફરિયાદ કેમ કરવામાં આવી નથી? જો કરી હોય તો ફરિયાદની નકલ આપતા નથી. આ અંગે અંતે અક્ષય પટેલ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ કરી હતી. તેમજ જો આરટીઆઈ હેઠળની માહિતી ના મળશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. તેમજ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ, ડોગ સ્કોડ અને એફએસએલ દ્વારા તપાસ કરવામાં આવી તેવી પણ માંગ કરી હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ ગુનો નોંધી પંચાયતના સીસીટીવી મેળવી તપાસ શરૂ કરી છે, જેમાં શંકામંદ નજર પડી રહ્યા છે. ત્યારે સીસીટીવી આધારે શંકામંદો શોધખોળ શરૂ કરી છે. તેમજ પંચાયત શું ચોરી થઈ તેમજ કેવા રેકર્ડની ચોરી થઈ છે તે અંગે પણ તપાસ છે. આ અંગે તાલુકા વિકાસ અધિકારી હિરેનભાઈ બારોટે જણાવ્યું હતું કે દિવાળી વેકેશન દરમિયાન પંચાયતમાં ચોરી થઈ છે. કોઈ ઈસમ દ્વારા તોડફોડ કરી રેકર્ડ અસ્તવ્યસ્ત કરી કેટલાક રેકર્ડ ચોરી તેમજ ફાડી નાખવામાં આવ્યા છે. જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે તલાટી દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. તો સારંગપુર ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલે જણાવ્યું હતું કે ગત 18 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર સુધી પંચાયતમાં દિવાળીની રજા હતી, જે બંધ કચેરીમાં કોઈ ઈસમો દ્વારા તાળા તોડી તોડફોડ કરી રેકર્ડને નુકસાન પહોંચાડ્યું છે. જે અંગે સફાઈ કર્મચારી દ્વારા જાણ કરતા પોલીસને જાણ કરી હતી અને તેમના દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે.
મારું નામ રતિલાલ ધનજીભાઈ પટેલ છે. હાલ હું સારંગપુર પંચાયતમાં ઉપસરપંચ તરીકે બિરાજમાન છું. તારીખ 17, તારીખ 18થી લઈને તારીખ 27 સુધી પંચાયતમાં રજા હોવાથી પંચાયત સદંતર બંધ હતી. તે અરસામાં પંચાયતની અંદરમાં કોઈક માણસો ઘૂસી પંચાયતના દફતરને નુકસાન કરી ગયું છે અને જેના અનુસંધાને મને ખબર પડતા, જો અમારા સફાઈ કર્મચારી સફાઈ માટે 27 તારીખે સવારમાં 10:30 વાગે પહોંચ્યા હતા, તો એમના થકી મને જાણવા મળેલ કે આપણા પંચાયતમાં કોઈએ તાળા તોડેલ છે. એ થકી મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશનને જાણ કરેલી અને જાણ કર્યા પછી સ્થળ પર પોલીસ આવી નિરીક્ષણ કરી અને તલાટી શ્રી જેઓ થકી આજ રોજ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવા માટે આવ્યા છે.
હું અરજદાર અક્ષયકુમાર રાજેશભાઈ પટેલ, સારંગપુર ગામનો નાગરિક. અમો અરજદારે તારીખ 21/7/2025ના રોજ સારંગપુર ગ્રામ પંચાયત તલાટી સાહેબશ્રીને આરટીઆઈ હેઠળની માહિતી માંગેલ હતી, જે અનુસંધાનમાં 30 દિવસથી વધુ સમયનો વિલંબ થયા છતાં તલાટી સાહેબ દ્વારા મને આરટીઆઈ નથી આપવામાં આવી. એના અનુસંધાનમાં અમો પ્રથમ અપીલ તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને કરવામાં આવી, જેમના આધારે સુનાવણી નંબર 25/2025ની સુનાવણીના આધારે ટીડીઓ સાહેબ દ્વારા તલાટીનો હુકમ કરાતા 25 દિનમાં તમામ રેકોર્ડ નિરીક્ષણ કરવાની મને હુકમ આપેલો હતો. જેના આધારે અમે રેકોર્ડ નિરીક્ષણ કરવા જતા અમે તમામ બિલમાં જે જોયેલું છે કે જે સરપંચ નીરુબેન પટેલ છે, એમના ઘરવાળા ડેપ્યુટી સરપંચ રતિલાલભાઈ પોટે છે, એમણે તમામ સરકારી નાણાંની ઉચાપત પોતાના ખાતામાં કરેલી છે. એવા અમુક ચેક અને વાઉચર નંબર અમારી પાસે છે, જેવા ચેક નંબર કે A67366 એવા ચેક નંબર, એવા અનેક ચેકો છે, એમણે પોતાના ખાતામાં ટ્રાન્સફર કરેલા છે પૈસા સરકારી. એના અનુસંધાનમાં અમે કાલ 28 તારીખ 28/10/2025ના રોજ તલાટી સાહેબ પાસે પુરાવા લેવા જતા ટીડીઓ સાહેબના હુકમના આધારે ટીડીઓ સાહેબે એમને હુકમ કરેલો હતો કે 7 દિવસના સમયમાં એમને તમામ માહિતી આપવાની, પણ એમને કાલે અમે જતા પંચાયતે કે ભાઈ ચોરી થયેલ છે ને જે રેકર્ડ તમને જોતા હતા એ જ રેકર્ડની ચોરી થયેલ છે એવું અમને જણાવેલ. બાકી સારંગપુર ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર કે એવું કંઈ પણ ચોરી થયેલ નથી. એટલે આ અમને ખૂબ જ મોટું ષડયંત્ર અને પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટેનું એક મોટું ષડયંત્ર લાગે છે, જેના દ્વારા અમે આજે 29/10/2025ના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી જીઆઈડીસી નાઓને અરજી આપવા આવેલી, જેમાં આમાં યોગ્ય તપાસ થાય, ડોગ સ્ક્વોડ હોય કે પછી એફએસએલના રિપોર્ટ હોય કે ફિંગરપ્રિન્ટ્સ હોય કે સીસીટીવી તમામ ચેકના આધારે યોગ્ય ન્યાય આપવા અમને આમના ગુનેગારોને યોગ્ય સજા કરવા માટે અને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.